સુખ હોય, ક્યારેક દુઃખ હોય. પિતાજી, તમને કદાચ એમ હોય કે આ શરીર, તો આ શરીરે અંત સમયે કામ નથી આપતું. ઘણાને પોતાના રૂપનું અભિમાન હોય, ઘણાને પોતાના જ્ઞાનનું અભિમાન હોય, ઘણાને પોતાના પૈસાનું અભિમાન હોય, ઘણાને પોતાની કારીગરાઈનું અભિમાન હોય. આવા અભિમાનના ઘણા બધા પ્રકારો છે સાહેબ, પણ આ અભિમાન અહીંયા ને અહીંયા મૂકીને જવાનું છે. ખાલી હાથ આવ્યા છે અને ખાલી હાથ જવાના. એકલા આવ્યા અને એકલા જ આપણે વયા જવાના છે. કોઈ આપણી સાથે નહીં આવે. ભાગવતજી કહે છે આ શરીર તો કે એ સાથે નહીં આવે. દેહેસ્થિ માંસ રુધિરે ભીમતિત્ય જતવમ જાયા સુતા દિશુ સદા મમતામ વિમુંચ. હે પિતાજી, આ શરીર છે ને એ અસ્થિ અને માંસથી ભરેલું છે. દેહસ્થિ માંસ રુધિરે, આ માંસથી ને રુધિરથી આ ભરેલું શરીર છે. આ બાહ્ય દેખાવ ખાલી સારો છે, બાકી અંદરથી છે ને બહુ ખરાબ છે. તો હે પિતાજી, આ તમે જાયા સુતા દિશુ સદા મમતામ વિમુંચ, આ મારો છે, આ મારું છે, આ મારું છે, આ બધું છોડી દ્યો. આ તમારી મમતા છે ને તમે છોડી દ્યો. તમે જોવો જ છો પિતાજી, પશ્યાનિશમ, તમે જોવો છો જગદિદમ, આખા જગતને તમે જોવો છો. ક્ષણ ભંગુ નિષ્ઠ, ક્ષણવાર પૂરતું છે. જોજો સંસારમાં આ આ એક નિયમ છે, તમારા તમારા પાસે પૈસો હશે ને તો આજુબાજુ સો જણા ઊભા હશે. આ સંસારનો નિયમ છે સાહેબ. અને એ જ વ્યક્તિ એ પછી સાવ ઓલો બની જાય ને પછી એની પાછળ કોઈ ઊભું નહીં રહે. એનો મતલબ એમ કે માણસની કિંમત નથી, પૈસાની કિંમત છે. પણ એ વ્યક્તિને ખબર નથી કે પૈસો પણ અહીંયા જ મૂકીને જવાનો છે. ક્ષણવાર પૂરતો એકબીજાનો પ્રેમ હોય છે. તમે બધા બેઠા છો, તમે બધા ટ્રેનમાં બેઠા હશો ને, ટ્રેનમાં બધા બેસતા હશો, ગુજરાત સૌરાષ્ટ્ર જાઓ ત્યારે તો મુંબઈથી તમે જામનગર જતા હો, મુંબઈથી તમે બેસો રાત્રે અને બીજે દિવસે તમે જામનગર ઉતરો, તો તમારી સીટ નંબર હોય, તમારી બાજુમાં બીજા સ્ટેશનેથી કોઈ બે જણા ચડે, સીટ ઉપર બેસે, વાતોચીતો કરે. તમે કોણ? તો કે હું આ છું. તમે કોણ? તો કે હું આ છું. અરે વાહ, કયું ગામ? તો કે આ ગામ. એકબીજા સાથે વાતોચીતો થાય.
એકબીજા નજીક આવે, બપોરનો સમય થાય, થાળી કાઢે, એમાં થેપલા કાઢે, સૂકી ભાજી કાઢે, અથાણું કાઢે અને બંને સાથે જમે. થોડી કલાકો પહેલા એ એકબીજાને ઓળખતા નતા અને થોડી કલાક પછી એ એકબીજાને ઓળખવા લાગ્યા છે. એને ખબર નથી કે હમણાં મારું સ્ટેશન આવશે ને તો મારે ઉતરી જવાનું છે, પણ છતાં એ એકબીજા એટલા બધા એટેચમેન્ટ થાય, એટલા બધા એટેચમેન્ટ થાય, નજીક આવે છે, એટલા બધા ભેગા મળી જાય કે જ્યારે બીજાનું સ્ટેશન આવતું હોય ને ત્યારે એકબીજાને ફોન નંબર આપી દે અને એમ કે હવે તું અહીંયા આવ ને આ ગામમાં, ત્યારે મારા ઘરે જ રોકાવાનું છો, હોટલમાં નથી રોકાવાનું. એટલો મેળાવો કરી લીધો હોય તો એ પેલા વ્યક્તિનું જ્યારે સ્ટેશન આવે ને ત્યારે એ વ્યક્તિ ઉતરી જાય. શું કામ? બોલે એનું સ્ટેશન આવી ગયું છે. બસ આ સંસાર રૂપી ગાડીમાં હું ને તમે બધા ભેગા થયા છે. કોઈ દાદા છે તો એ પેલે સ્ટેશનથી ચડ્યા હોય, એના પછી બીજું સ્ટેશન આવે તો એને ત્યાં દીકરો આવે એ ચડે. થોડુંક આગળ સ્ટેશન જાય તો એને ત્યાં એક દીકરો થાય એ ચડે. આખો પરિવાર ભેગો થાય, હળી મળીને ખાઈ પીને મોજ કરે. અને સૌથી પહેલું જ્યારે સ્ટેશન આવે ને ત્યારે સૌથી પહેલે દાદા વયા જાય. ભેગા હતા ટ્રેનમાં ત્યારે ખૂબ આનંદ કર્યો, ખૂબ મજા કરી, અને પછી દાદાનું જ્યારે સ્ટેશન આવ્યું ને ત્યારે ઉતરી ગયા. મારો ને તમારો જ્યારે સમય પૂરો થઈ જશે, વર્ષો પૂરા થઈ જશે ને, એટલે આપણે એ સ્ટેશન આવે ને એટલે નીચે ઉતરી જવાનું રહેશે. સાહેબ, આ સંસારનો નિયમ છે.